જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો? આજે બની રહ્યો છે કાચા ટામેટાનો સંભારો. કાચા ટામેટાં છે ને શિયાળો આવે ને એટલે ખૂબ સરસ આવે અને સ્વાદમાં ખાટા હોય ને તો ઓર મજા આવી જાય. આ કાચા ટામેટાની સાથે થોડા તીખા મરચાં લઈને અમે સંભારો બનાવીએ. તો તમારે ત્યાં આવી રીતે બને છે કે નહીં એ જરૂરથી જણાવજો. આવી રીતે એને લાંબા લાંબા કાપી લેવાના છે, સાથે આપણે મરચાંને પણ કાપી લઈશું અને આ બંનેમાં આપણે રઈ, જીરું અને મેથીનો વઘાર કરીશું. આ બહુ જ સિમ્પલ recipe છે, પણ ખાવામાં એટલી જ સરસ લાગે છે. અહીંયા તેલનું પ્રમાણ થોડું સારું રાખીશું. એમાં રઈ તતડે એટલે જીરું એડ કરીશું, સાથે બેથી ત્રણ દાણા જેટલી જ મેં સૂકી મેથી એડ કરીશું અને સાથે આપણે હિંગ અને હળદર. આટલી ઓછી વસ્તુથી આ બને છે, પણ સ્વાદમાં એટલો જ સરસ લાગે છે. આ બધું એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી અને જરૂર પ્રમાણે મીઠું એડ કરી અને એને કૂક થવા દઈશું. મરચાંની તીખાશ હશે અને ટમેટાની ખટાશ, આના લીધે આ ખૂબ જ સરસ લાગે છે. હવે આને આપણે થવા દઈશું અને આ સારી રીતે પાકે ને ચડવા આવે ને ઓલમોસ્ટ સાઠ ટકા જેવો ચડી જાય ને પછી એની અંદર આપણે બે ચમચી જેવો કોરો બેસન જ એડ કરી દઈશું. અને બેસનને એમ જ આ આમાં પાણી કે કશું એડ નથી કરતા, એમ જ એને ડ્રાય જ થવા દઈએ છીએ. તો પણ તમે જોશો ને લાસ્ટમાં તો એકદમ સરસ એવું આપણને આમ ક્લસ્ટર જેવું ટેક્સચર મળે છે અને આ ટેક્સચરવાળો સંભારો ખાવાની ખૂબ મજા આવે છે. તો અમારે ત્યાં આવી રીતે બનાવે છે, તમારે ત્યાં કઈ રીતે બનાવે બનાવે છે સંભારો એ જરૂરથી જણાવજો. અને આ તમારા ત્યાં આ સિવાય બીજી કોઈ એવી recipe હોય ને જે યુનિક હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. અમે પણ નવી recipe જરૂરથી ટ્રાય કરીશું. કાચા ટમેટાનું અમે શાક પણ બનાવીએ છીએ અને સંભારો પણ બનાવીએ છીએ. કાચા ટમેટાના શાકમાં અમે તાજી સેવ પાડીને પણ બનાવીએ છીએ અને આવી રીતે સંભારો પણ બનાવીએ છીએ. પણ ઠંડી પડે ને ત્યારે ફટાફટ જો કંઈ રોટલી સાથે કશું વધારે બનાવવાની ઈચ્છા ના હોય ને ત્યારે આ સંભારો ખૂબ સરસ લાગે છે. તમે ટિફિન બોક્સમાં પણ આ સંભારો થોડો સ્પાઇસી હશે ને તો એ ખાવાની એટલી જ મજા આવે છે. તો તૈયાર છે આપણો ટમે કાચા ટામેટાનો સંભારો. જરૂરથી ટ્રાય કરજો recipe. Thank you so much.